નમસ્કાર દર્શક મિત્રો, Porbandar property page ઉપર તમારું સ્વાગત છે. હું અનિલ મકવાણા આજે લઈને આવી ગયો છે તમારા પરવડે એવા ભાવમાં 2 BHK property Porbandar Ravi પાર્કની અંદર. તો ચાલો આપણે જોઈએ. તો તમે જોઈ શકો છો, આ છે એ પ્રોપર્ટી. ખૂબ જ સારું એવું એલિવેશન છે, ખૂબ મોટો મોરો છે, મેઇન રોડથી સાવ નજીક છે. એનો એક ગેટ અહીંયા છે, અહીંયા છે એનો વોશ એરિયો, જે હું તમારે અંદરથી બતાવી દઈશ. મેઇન રોડથી સાવ નજીક છે. તો આ છે એના રોડ રસ્તા. ચાલો તો આપણે અંદરથી વિઝિટ કરીએ. ખૂબ જ સારું અને મજબૂત બાંધકામ છે. આ છે એનું પાર્કિંગ, જે 12 બાય 13નું છે. તો આ છે એનો પાણીનો ટાંકો. આ છે એની મોટર, જે ઉપર પાણી સ્ટોરેજ કરી શકીએ. આ છે એનો મેઇન ડોર, જેમાં તમે જોઈ શકો છો જાળી લાગેલી છે. તો આ છે એનો હોલ, જેમાં તમે જોઈ શકો છો પીઓપી છે, કલર કામ ને બધી કમ્પ્લીટ છે. મચ્છરની જાળી પણ લાગેલી છે આમાં, ગ્રીલ ફિટિંગ છે. આ છે એનો ડાઇનિંગ સ્પેસ, આમાં બધીમાં બારી છે, મચ્છરની જાળી, પડદા બધું કમ્પ્લીટ છે. તો આ છે એનો સ્ટોરેજ એરિયો, ઇન્વર્ટર માટે પોઈન્ટ આપેલા છે. આ છે એનું જનરલ ટોયલેટ છે, અહીંયા વોશ બેસન છે. તો તમે જોઈ શકો છો ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું છે. વેસ્ટર્ન ટોયલેટ છે. રોડ પૂરીને તમે જોઈ શકો છો, ખૂબ જ દિલથી ખર્ચો કરેલો છે. આ છે એનું કિચન. કિચન પણ તમે જોઈ શકો છો, ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું છે, વિથ ફર્નિચર છે. તમે જોઈ શકો છો, અંદર પણ તમે જોઈ શકો છો ટાઇલ્સ લાગેલી છે. આ છે ફ્રીજ માટેનો સ્પેસ.
ઉપર મેળા આપેલા છે. તો આ છે એનો વોશ એરિયો. આમાં પણ ઉપર મેળા છે. આ પણ એનો સ્ટોરેજ એરિયો છે, જેમાં ટાઇલ્સથી મઢેલો છે. સીડીના ટપ્પા પણ તમે જોઈ શકો છો, ગ્રેનાઇટથી મઢેલા છે. ચાલો તો આપણે ઉપરથી જોઈએ. તો આ સ્પેસ પણ તમે જોઈ શકો છો, ખૂબ જ મોટો છે. અહીંયા તમારે પૂજા રૂમ કે કરવું હોય તો આરામથી થઈ જાય, આટલો સ્પેસ છે. 8 બાય 5 જેવો આ સ્પેસ છે. તો આ છે એનો માસ્ટર બેડરૂમ. માસ્ટર બેડરૂમમાં પણ તમે જોઈ શકો છો, પીઓપી છે. તો આ છે એનું એટેચ ટોયલેટ બાથરૂમ. તો આ છે એની બાલ્કની. બાલ્કની સ્પેસ પણ તમે જોઈ શકો છો, ખૂબ જ મોટો છે. અહીંથી તમે અહીંનો વ્યૂ જોઈ શકો. ફૂલ રેસિડેન્ટ છે. આ છે એનો બીજો રૂમ. આમાં પણ તમે જોઈ શકો છો, પીઓપી છે. આ બેડરૂમ પણ ખૂબ જ મોટો છે. આ છે બેડરૂમ પણ 11 બાય 12 જેવો બેડરૂમ છે. તો આ છે એનું એટેચ ટોયલેટ બાથરૂમ. આમાં પણ તમે જોઈ શકો છો, ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું છે. તો આ રૂમમાં પણ એક બાલ્કની આપી દીધી. કોર્નર પીસ છે એટલે તમારે હવા ઉજાસમાં તો જવું જ નહીં પડે. ચાલો તો આપણે સીડી રૂમ જોઈએ.
તો આ છે એનો સીડી રૂમ. આમાં પણ તમે જોઈ શકો છો, સ્ટોરેજ એરિયા છે, બબે બારી આપેલી છે, જેથી કરીને સીડી રૂમમાં પણ હવા ઉજાસ રહી શકે. તો આ છે એની અગાસી. અગાસીમાં પણ જોઈ શકો છો, ટાઇલ્સ કોમ્બિનેશન બહુ સારું છે. ઉપર પાણીના ટાંકા છે, સોલાર છે. અગાસી પણ તમે જોઈ શકો છો, ખૂબ જ મોટી છે. બાકીની ડિટેલ હું તમારી સ્ક્રીન ઉપર આપી દઈશ. તો આવા પ્રોપર્ટીને લગતા વિડીયો જોવા માટે હમણાં જ મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તમારા ભાઈને પ્લીઝ સપોર્ટ કરો યાર. આજે પ્રોપર્ટી તમારે ઘરે બેઠા જોવા મળે છે, તો એમાં પેટ્રોલ ને સમય બેયનો બચાવ થાય છે. નમસ્કાર.